જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો તમને આજે વાતાવરણ થોડુંક બતાવી લાખા.
આજ મામૂલી મામૂલી વાતાવરણ છે, ફૂલ થાય અને વરસાદ પડે અને હું નાવું, મજા આવી જાય.
શું કેવું લાંબાજી? હા, એવું એમ. તો મિત્રો વાતાવરણ તમે જોઈ શકો છો.
આવ ઢીલું ફટ.
કાલ શું કરો કેમેરાની શીખર શું થયું? કાલ થોડુંક વ્લોગની અંદર કાળું રિઝલ્ટ આવ્યું. હા, સો વાગ્યાનો ટાઈમ છે મિત્રો, અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી લાખ્યો કોને.
એમાં કાળું આવે નહીં. હે, એમાં કાળું આવે નહીં રિઝલ્ટ. વાપરો તો ખરા છે બા, એમાં કાળું રિઝલ્ટ આવે નહીં.
હા,
તમે કાળા મસ્ત હતા ને એટલે
પણ વાદળા ચા કાળા હતા?
વાદળ કાળા તમારે
હશા અમે મિત્રો કાળા, પણ વાદળા ચા કાળા હતા? હા, શું કહું મિત્રો?
પોણીના ભરેલ હતા, પોણીના ભરેલ હતા.
હમ
વાતચીત કરે.
હમ એવું એમ. તો મિત્રો આપણે નીકળશે ઓફિસ બાજુ. અહીં જવું છે કે આપણે ભગોભાઈ આવ્યા તો એવું હમે સાર કઈ મળ્યા?
ભગો ભાઈ નહીં આવવાના.
હે ભગોભાઈ ઘરે ગયો તો કે હેડ્યા છે અહીંયાથી થરાદથી, હવે આવતા હશે.
હું એમ સમાચાર મળે.
તો આજે મિત્રો ભગોભાઈ રજા ઉપર હતા,
એટલે આ બંકો આવ્યો
નકે તમે તો આવવું જ પડે ને.
એને કે હું તો આવું છું.
અને મિત્રો આ તો જાણે કે પૂતળું હોય ને એવી રીતે સોંટી જાય વાળી સ્ટાઇલમાં.
આ તો તમે ખબર ના કહી દઉં, ફેમસ માણસ.
હા, તો આપણે હવે ક્યાં જવાનું છે?
ક્યાં જાવ ખબર?
ચાલ જવું છે ફરવા ગામ બાજુ?
ફરવા તો જાવ છે ગમાડો ફરતા.
ગામમાં જવું છે? તો મિત્રો આપણે જઈએ ગામ બાજુ. તમે વ્લોગની અંદર તમે વ્લોગની અંદર જોડે.
હેલો મિત્રો, અમે આ ચૂકે છે ગામમાં. હા, દેખ શકો છો ભગો ભાઈ આવે રા, ભગો ભાઈ જાય રા, ભગો ભાઈ થરાદથી આવી ગયા છે. બીજું તેમ છે અમારું ગામ ચેવડું મોટું,
તો મિત્રો આપણે ગામમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો.
કેવી મજા આવે ગામમાં. એટલે વાયરો એ ચો બેસ્ટ આવે હેરો.
અને આપણે સંજયભાઈ સામે ઊભા, તમે જોઈ શકો છો.
સંજય ભાઈ તો
સામે પકડો એટલે અવાજ આવે.
ખાવાનો શોખીન બસ. હે કે હવે આપણે ગામ હજુ ફરવાનું બાકી રહી ગયું કે આપણે જાતા આગળ?
આગળ નહીં જવાનું થતું, હવે આપણે જવાનું થશે ઘરે.
હા કરે
તો મિત્રો આપણા ભગોભાઈ પણ આવી ગયા છે અને આપણે કોમેડી વિડીયોની એક શૂટિંગ પણ કરી લાખ્યું છે. શું કેવું ભગાભાઈ? તો મિત્રો એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરી લાખ્યું છે અને ભગોભાઈ પણ આવી ગયા છે. અને તો આપણે હવે બીજો વિડીયો બનાવવા જઈ રહ્યા છે. તો આપણે ક્યાં જશે બીજો વિડીયો? હમ
એટલે કાલ રાખ.
કાલ નહીં, અત્યારે વિડીયો બનશે, જેમ કે આજે હજુ હવાનો નાખવાનો છે.
હવે એ રાતે રાતે રાતના રાતના રમેલનો બનાવ.
હમ તો મિત્રો આ આજે ગોગા બાપાની રમેલ છે એટલે આ રાતે રેડી
હા રાતે માઇક લાવવું પડશે મારે.
નક્કી ને?
ભગા ભાઈને ભૂવો બનાવ
તો તો લાગ તો સારું જ રહેશે ને આજ તો રાતે. થોડુંક રમેલ બતાવશે આપણે હશે તો છે કે નહીં, નક્કી છે કે એવું એમ?
નથી.
હા,
આપણે રાતે રમેલનો વિડીયો પાકો રાખે.
રમેલનો તો રાતે એ એવી રીતે નહીં, ભુવાનો વિડીયો રાખા રાતે.
હા
તો મિત્રો રાતે ભુવાનો વિડીયો રાખવાનો, શું કહું?
ભૂત ભગવાન બનાવશે.
એ ભૂતનો તો વિડીયો બનાવી રહ્યા છે આપણે, એટલે ભૂતનો કોઈક બનાવશે તો અલગ વિડીયો બનાવશે અને એટલે નકર સાદો સિમ્પલ બતાવ બનાવશે વિડીયો. શું કેવું ભગાભાઈ? હવે લાઈક કરી દેજો, કહો
અને ફોલો કરવાનું ભૂલી ગયો, સબસ્ક્રાઈબ કરજો અને મારા જીવન કરજો મને કે
ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખો તો.
કમેન્ટ કર.
કોમેન્ટ નહીં, કોમેન્ટ.
અને સારો લાગે વ્લોગ તો એક લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબર. મળી એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી. પણ મળવાનું હાલ નહીં, કેમ હજુ તો રાતે રમીલ બતાવવાની છે અને આપણે સંજયભાઈને બધા બતાવશે રાતે આ વ્લોગની અંદર.
હા, તો આપણે રાત બધું કરવું પડશે ને રાતનું,
હે તો મિત્રો રાતે આપણે રમેલમાં જવાનું છે એટલે વિડીયાનો ઇંતજામ બધો કરવો પડશે, શું કેવું?
એટલે કઈ નાખ ટાઈમ છે એટલે કઈ નાખ બેઠો
તો મિત્રો આપણે વિડીયાનો ઇંતજામ કરી નાખા, ઠેલામાં બધી વસ્તુ કરી નાખા કે શું શું વિડીયામાં જોવે છે, શું કેવું? અને આપણે મિત્રો આપણે વિડીયો બનાવવાની સ્ટેન્ડ આવે એ આપણા કને પડ્યું છે, પણ ફોન મેળવાનો આવે એ તૂટી ગયું છે, એ આપણે હવે થોડા સમયમાં લાવી દેવાનું, શું કેવું?
નવ નવ
આપણે એક ફોન મેળવા થાય, વિડીયો ઉતારનારો ના હોય તો ફોન મેળવા થાય, ન કે કેમેરામેન તો આર્યા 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 અને સંજુભાઈ છે. પણ મિત્રો આ ઘોડી હોય તો ફોન ઓછો હલે અને આપણા કને ફોન હાથમાં હલે છે એટલે. તો વ્લોગની અંદર જોડાઈ રહેજો, રાતે હવે મળીએ, શું કેવું?
સાચી વાત.
તો મિત્રો વાગ્યા છે સાડા સાત અને દેખી શકો છો ચેવો સડ્યો છે, તમે જોઈ શકો છો ચારે કોરા ચારે કોરાથી ગામમાં ગામમાં છું. આ બાજુ તમે જોવો છો અને આ બાજુ જુઓ તમે લોકેશન ખાલી હે.
આ તો લગભગ કે ને ભુવાનું શૂટિંગ થાય થાય ને કે ના એ થાય,
આજે રમેલ છે અને અને વીજળી પણ થાય હરી સાથે, શું કેવું?
જબર થાય વાત.
હાડો ગામમાં જઈ આવા. હા તો મિત્રો આપણે ગામમાં પહોંચી ગયા છે અને અહીં ગંદો ભયંકર છે એમને
હા, બધા ભયંકર છે.
જોઈ શકો છો.
મારે ઉડી લાવી છે.
હમણાં તો વખાવાનું ચાલુ થઈ ગયું દુકાનનું, શું કેવું?
હા, દુકાન ભગવાન આપણે પહોંચ
આ જોઈ શકો છો વાયરાનો વાયરાનો તમે અંદાજ લગાવી શકો છો.
છોટા એ છોટા દિખા દો.
એ છોટા ભી દિખા દેતી હે. આંખોમાં કોંકરા પડે છે મિત્રો, શું કરો? આગળ આગળ જાહેર
હવે તો એસી ની જરૂરત કઈ નહીં.
આ એસી જાય ગઈ ને.
હા, એસી રોજ આવું ખાતું, એસી ની હવા ખાતી.
અને હું શું કહું, હવે જાશે રિટર્ન, હમણાં જોઈ શકો છો. હે તો મિત્રો આપણે દુકાને કોક લઈ આવે, તો વ્લોગની વ્લોગમાં જોડે રહેજો.
ચાલ લઈ લીધી
તો મિત્રો આપણે દુકાનથી આ સ્ટારને એવું લીધું છે.
અને પણ આ ખાઈ ગયા બધી બુશ મારી ગયા મારી.
અમે રમેલ છે મિત્રો ગોગા બાપાની. હા કામ તો તમે વ્લોગની અંદર જોડ્યા રહેજો. રાતે રમેલમાં લાશે તો બતાવશે. બીજું કહું?
બીજું કેમ છે, લાઈક કરો અને મને હિંમત
હમ તમે તો હાલ વ્લોગમાં જ કહેશો ને, ફેમસ કરો ને.
નવું જેલિંગમાં મેં લાઈક
હા, કન ફોક સારો હોય, વિડીયો બનાવ્યો શૂટિંગ.
રાતે એ રાખું ભણવાનો.
હા
હે વિડીયો જબર બને, વાયરો છે.
હા હા તો મિત્રો હવે આપણે મળીએ રાતે. તો મિત્રો આપણે હું જે રમેલમાં જ્યાં નતા, ચમકે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને તમને બતાવ્યું છું અંદર કે રમેલમાં જાશે, પણ જ્યાં નતા મિત્રો. રમેલ હતી પણ વરસાદ વધારે આવ્યો હતો. વરસાદ એટલે ખૂબ ખૂબ જ આવ્યો હતો વરસાદ, એટલે આશી રાત હતો વરસાદ. અને જુઓ તમે જોઈ શકો છો વરસાદ તો જુઓ, તો જુઓ લીલી જમીન એકદમ જોઈ લો. તો મિત્રો એટલે રાતે રમણમાં જ્યાં ન થાય તો એટલે આપણે હવે આઈકન આઈકન આપણે પૂરો કરીએ છીએ. તો મિત્રો આજનો વ્લોગની અંદર આટલું જ. મળીએ એક નવા વ્લોગની અંદર નવા દિવસ સાથે. ત્યાં સુધી જય માતાજી.